Light, camera, action. Yes, આજે હિંચકો નાખવાનો વારો મારી ઉપર છે. ભાઈને સુવડાઈએ છે, કેમ કે અત્યારે એને લઈને જવાનો છે આપણે ફોટોશૂટ માટે. તો યસ ગાઈઝીસ, કેમ કે નિત્યમભાઈના 3 મંથ કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે આપણે એનું ફોટોશૂટ કરાવવા માટે લઈ જઈએ છીએ. અને એ પહેલાં આપણે 2 વાર ફોટોશૂટ કરાવ્યું હતું, પણ આ વખતે અલગ જગ્યાએ જવાનું છે, અલગ સ્ટુડિયો ઉપર. તમે વ્લોગમાં છેલ્લે સુધી જોજો એટલે ખ્યાલ આવે કઈ જગ્યાએ જઈએ છીએ અને કોના સ્ટુડિયો જઈએ છીએ. ભાઈને અત્યારે પહેલાં સુવડાવ્યો છે, શું કામ? કેમ કે રસ્તામાં રડે નહીં, શાંતિથી સૂતો રહે, એટલે આપણે આપણું કામ થઈ જાય, ફોટા પડી જાય. કેમ કે આની પહેલાં 2 વાર ગયા ને ત્યારે રસ્તામાં તો શાંતિથી સૂઈ જાય, પણ જેવા સ્ટુડિયોની અંદર એન્ટર થઈએ ને એટલે રોવાનું ચાલુ કરી દે. અને પછી ફોટા પાડવાવાળાને થોડીક અગવડતા થાય, કેમ કે રોતો હોય ત્યાં સુધી ક્લિક ના સારી આવે. રોવાનું બંધ કરે ત્યારે અચાનક જ ટીક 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 કરીને 4-5 ફોટા પાડી લે, એમાંથી જે સારો આવે સિલેક્શન કરવાનું છે. તો ભાઈ આજે 3 મહિનાનો થઈ ગયો છે, 3 મહિના કમ્પ્લીટ થઈ ગયા છે, તો જઈએ શૂટ માટે. અને સ્ટુડિયો બી અમારા એક મિત્રનો જ છે. શું નામ છે નીતુ?
દાદા મીડિયા.
દાદા મીડિયા. બહુ નામચીન વસ્તુ છે, ફેમસ જગ્યા. હા, કઈ નહીં, ભાઈને પેલા સુવડાવી દઈએ, કેમ કે હજુ થોડો થોડો જાગે છે ને પાછો સુવે છે, એટલે 5 મિનિટ આમ હિસકો નાખું ને એટલે સૂઈ જશે. પછી આપણે નીકળીએ. મેડમ તો હજી તૈયાર થાય છે અને આજે મેડમ ફેશિયલ કરાવવા ગયા હતા.
તો એવું બધું તમારે એ લોકોને કહેવાની શું જરૂર છે?
નહીં, પણ આમ કે ને ગમે એટલો કરે મેકઅપનો ઠઠીરો ખટરો ખટરો,
બહુ સારું.
એટલે એવી કહેવત છે, ડાયલોગ છે. એટલે મેડમ આજે ફેશિયલ કરાવ્યું છે, કેમ કે અમારા ઘરે હમણાં એક પ્રસંગ આવે છે 2-3 દિવસમાં જ તે, એટલે હેર સ્પા કરાવ્યા, ફેશિયલ કરાવ્યું. મારે હેર સ્પા કરાવવું પડશે એવું લાગે છે.
તમારે શું જરૂર છે?
એ આ નિત્યમની પાણીની ટોટી ઢોળાઈ ગઈ, મારો શર્ટ ભીનો થઈ ગયો, ખાલી થઈ ગઈ આખી.
સરસ.
જો
યે
છે બીજી? હે,
હોય જ ને.
આ બધું ભીનું થઈ ગયું મારું. હવે જો મને એમ કે આ ભીનું ભીનું કેમ લાગે, નિત્યમ સુસુ નથી કરી ગયો ને, એની ગોદડી નથી પડી ને? ઘડીક તો મને એમ જ થયો નહીં તો નિત્યમની ગોદડી ત્યાં ભીની ભીની મૂકી દીધી છે, એટલે મારો શર્ટ ભીનો થઈ ગયો.
અચ્છા,
નિત્યમનું પાણી ઢોળાઈ ગયું.
નિકુંજ, આ બટરફ્લાય કેવું લાગે છે?
બટરફ્લાય પિંદા જેવું.
હવે હું લિપસ્ટિક કરીશ.
એટલે આપણે કોઈના લગ્નમાં નથી જતો કે લિપસ્ટિક કરવી ને આ કરવું તે કરવું.
મારે ફોટા પાડવાના હોય ને નિત્યમ જોડે, રીલ્સ બનાવવાની હોય.
હા, તારા ફોટા પાડી દે.
ક્યારેક મને મહિનામાં એકવાર બહાર કાઢો છો તો મસ્ત, મતલબ એકવાર મહિનામાં એકવાર જ મને બહાર લઈ જાઓ છો તમે, તો વ્યવસ્થિત રેડી થઈને જવાનું.
કાઢો છો એટલે
તમે જ કીધેલું છે કે વ્યવસ્થિત થઈને રહેવાનું એટીકેટીમાં.
મેં એવું કાંઈ કીધું નથી. ફાંકા ફોજદારી રેવા દે, મારું નામ ચડાય. મેં તને એમ કીધું તૈયાર જ નહીં થવાનું, આમ નામ નીકળી જવાનું. કેમ કે લોકો તમારા કપડાં જોઈને નથી ઓળખતા, તમારું નેચર જોઈને ઓળખે છે. તમારો નેચર કેવો છે, બરાબર ને?
મારો નેચર ઓલરેડી સારો જ છે.
હારું હાલ, હવે સલાહ રેવા દે, ફટાફટ તૈયાર થાય. હાલ, 7 વાગે જવાનું હતું, અહીંયા 7 વગાડ્યા તે.
ચાલો let's go.
હા, નિત્યમના કપડાં એક એક જોડી લઈ લેજે.
કપડાં નથી લેવાના, ડાયપર લેવાના છે, ટીશ્યુ લેવાના છે, પાણીની ટોટી લેવાની છે ને એક રમકડું લેવાનું છે.
હા, તો એ બધું લઈ લો. ચાલ હવે જગા.
કેટલું યાદ રાખવું પડે કા નિકુંજ? પહેલા તો આપણે
બધું કરવું પડે. હાલ ફટાફટ લે અને ઊભો કર. હાલ, કપડાને પહેરાવી દીધા છે ને?
હા, એ તો રેડી જ છે. ઉભા રહે ને, પાણીની ટોટી લઈ લો.
ભાઈ કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. ચાલો નીકળીએ. ચાલો ગાઈઝ, તૈયાર થઈ ગયા છે. હવે આપણે વાળ તો નથી કપાવવાના, પણ આ બધું કઢાવી નાખવાનું છે. હવે મારા હાથમાં આવી ગયા છે મંજીરા.
મારો નિત્યમ છે ને રમકડાથી નથી રમતો, કડતાલ ને મંજીરાથી જ રમે છે.
અત્યારથી તું મંજીરા વગાડીશ, વગાડતા શીખવાડીશ. સોરી, વગાડીશ નહીં, વગાડતા શીખવાડીશ. વગાડતો કેવીક લાગશે જોઈએ.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિઓમ વિઠ્ઠલ.
ભાઈ એટલું જ આવડે. વિઠ્ઠલ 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 હરિઓમ વિઠ્ઠલ.
તાળી પાડો.
હા બસ બસ બસ, આ ડાયરો નથી ચાલુ કરો, ફટાફટ હાલ, ઓલાને જગાડ, હાલ ઊભી કર, જાય હાલ, કામ પતે ફટાફટ. ઓકે, હાલ ને તું પણ આમ કરો, સીધી વાં આવીને ઊભી રહી જાય.
પણ આમ જાઉં ને તમે.
આમ જાવ, આમ જાવ, આમ. આ ભગવાન, તારો કબાટ એવો હોય ને, બેડમાં બહુ ગળદી થવા માંડી છે, બેડરૂમમાં ટ્રાફિક થાય છે.
હાલો.
નિત્યમભાઈ ઉતાર આવો ફોટો પડાવવા જઈશ.
ફોટો પડાવો. કરો.
જગાડ જગાડ, હમણાં ખબર હો રોહે. ટી શર્ટ નીચું કર. નો રોયો હે?
લાઈટ બંધ કરી દો, લાઈટ બંધ.
આમના માથું બંધમાં ને બંધમાં ઉપાડવાનો છે સીધે સીધો. એ જાગ્યો તો ભાઈ નીકળીએ.
આ રગ એક કંઈક બોરો
આવો ભગવાન. એ આવ આવ.
કટકો દુપટ્ટો ક્યાં ગયો?
ચાલો ઓરપિક સ્ટુડિયોમાં જવાનું છે આપણે.
હું લીપ બોલાવી લીધી? હે, જાગી ગયો ભાઈ કે રોવે છે? ઓ નિત્યમ, ફોટો પાડવો છે? હે.
Nityam, look at me. Nityam.
તો ચાલુ કર્યું. ઘડીક સાનો મોનો બેહે તો સારું. કાઢો કપડા, હાલો. લે લે લે. હા, શું છે? હાલો ફટાફટ નિત્યમના કપડા કાઢો. એ અગ અગ, શું છે? હે, મોજમાં છે એટલે વાંધો નહીં આવે.
ઈ તો હું ખબર કાં ફોટો પડે ત્યારે અમે લોવાય મળે.
હવે કપડાં પહેરે પછી ખબર પડશે. એની માએ સ્પા કરાવ્યા છે એટલે જો ને વાળ નકરા ઉડેડ ઉડેડ થઈ છે.
આવો ફોટો પાડવો છે, આવો ફોટો પાડવો છે. એવું કઈ નથી હો, એવું તો મને મનમાં નથી.
હા, એ સ્પા કરાવ્યો ને એટલે એ ખોટા ખોટું.
એવું તો મને મનમાં પણ નથી, એવું તો મને મનમાં પણ નથી.
એ ચડ્ડી, એ ચડ્ડી. આપણો ફેવરેટ કલર વ્હાઈટ, એમ આપણા છોકરાને બી વ્હાઈટ કલરના કપડાં પહેરાવવાના છે.
વ્હાઈટ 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 કપડાં પહેરશે. વ્હાઈટ વ્હાઈટ કપડાં પહેરશે.
આ અમારા મિત્ર છે, ઓર્પિટ સ્ટુડિયોવાળા ભાઈ, એ સેટઅપ તૈયાર કરે છે. બાથ બાથ આવી ગયું છે, બાથમાં ફોટો પાડવાનો છે.
ભલે તમે મને ન લઈ જાઓ ફાર્મ હાઉસમાં સ્વિમિંગ પુલમાં, પણ નિત્યમ નાવાનો છે આજે.
પડે નહીં જોજે, ડગમાં ક્યાં ઊભો રાખ્યો તો એને.
તોય ઊભો રહી ગયો ને.
એક નંબર લાગ્યો હે નિત્યમ. હું
એને સ્મૂથ સ્મૂથ કપડાં પહેરવાની મજા આવતી હશે. બાય બાય, અમે જઈએ છીએ નાવા માટે.
હા તો નીકળો નીકળો, ટાટા.
ટાટા કહી દે, ટાટા કહી દે.
હરખું ના જો, હાબુ બાબુ લગાડજો.
યે મારો દાંત વાગી ગયો એને.
હું વાગ્યું?
દાંત.
લે, છેલ્લે છેલ્લે ક્યાં તે ચાલુ કર્યું?
નહીં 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 નહીં. ઉડાવી દો.
નહીં, બેસાડો.
બેસાડો.
હા.
પેલા એને છાનો રાખ,
બસ બસ, જો, બસ બસ.
રોવન બંધ કરે પછી બેહાડજે.
દે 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 દે.
ઘડીકમાં તમે બાથરૂમ ઊભું કરી દીધું.
હા, હરખું કરી નાખો. હા, હરખું કરી નાખો.
ઘડીકમાં બાથરૂમ ઊભું થઈ ગયું એમ.
બાય બાય.
હમણાં ફોટામાં ઓરિજિનલ બાથરૂમ થઈ જાય.
નીચે, હર્ષ, નીચે કામ કર, નીચે મૂક. હા, જો આ બે છે ને, આમ અંદર મૂકી.
ચાલો ભાઈ, રોલ કેમેરા એક્શન.
હજી આમ પાછળ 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 પાછળ. હા, ઓલું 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 નજીક
એમ મજા આવે છે.
મજા જ આવે ને એને.
હા, એ હા, રેડી જ હતી. હવે આમ અને એક એક ત્યાં જોઈ પડે નહીં, ત્યાં એક ધ્યાન રાખો ને.
એટલે હાલે બતકાઈ મૂક્યા લાગે તમે તો. જ્યાં બાજુ ઊભી રહે પડે ને એનો આમ આગે ઊભી રહેજો થોડીક.
આમ જો, આમ અંદર રાખ, એ રેડી જ છે, અંદર લઈ જાય.
નહીં પડે, નહીં પડે.
હા, બસ, ઓકે ઓકે.
ચાલો રોલ.
હવે અહીંથી કોણ તમે બોલાવશો? કોણ બોલો? કઈ તમે બોલો તો ધ્યાન રાખજો ખાલી.
નિત્યમ, નિત્યમ, અગુ,
નીચે નીચે આમ તો અહીંયા બેસી જાઓ, અહીંયા નજર નજર ઉપર હોય છે.
નીચે બેસી જા ભાઈ.
નિત્યમ, અગુ, અગુ,
મોઢામાંથી એનો હાથ લઈ લેજે.
અગુ, એ ગયું.
હા, એ ગયું. મૂકી દે ભાઈ, મૂકી દે, ઉપર મૂકી દે, ફટાફટ મૂકી દે.
અગલું, નિત્યમ, નિત્યમ.
હું અગલો અગલો હરખો બોલાય નહીં. હા, જોરથી બોલ ને.
આમ જો, હજી એને બહાર કાઢવો પડે એમ છે.
હા, કપડા થોડાક હજી અંદર ઉપર દેખાય છે.
હા,
તો હવે કઈ રીતે બહાર કાઢવું?
હજી હજી મૂક દે, સિક્કો લઈ લે.
પણ છે ને જો અહીંયા મૂકો ઓશીકું એવું કઈ કહો. હા બસ, એ નાનું એવું લેતા આવો.
હવે તું શીખવાડીશ.
આ કપડા કપડા નીચે કરી નાખો.
મારો છોકરો કઈ રીતે બેસે એ મને ખબર.
આમ જો, એના કપડા નીચે.
એમ નહીં, ફોટોગ્રાફરને તું શીખવાડીશ ક્યાં હું રાખવાનું. સલાહકાર છે, સલાહ.
રેડી જ જાય છે. એક કામ કરો, કપડા પેલા હરખા કરી નાખો.
કપડા થોડાક નીચે કરી નાખ ને પણ. રૂકાવટ કે લીએ ખેદ હે.
હા, એ સારો આવ્યો જોવા જોવા.
હે, હા, એ ફોટો સારો આવ્યો છે, પણ હાથ એનો મોઢામાં છે.
હમ પણ લાગે સારું એ તો આપણે જોઈ લેવી.
જોઈએ હવે બે ત્રણ પોઝ. જો ફટકું.
થઈ ગયું જો, મસ્ત.
પૂરું પૂરું.
ઘાણી નહીં કરવાની હો નીતુ.
હા, પર હવે
હમ હમ
બસ.
વાળી ગયો થોડો થોડો.
નિત્યમ.
લ્યો
હાલો રાખો પાછો.
અગો, બસ.
બસ, આ બે આ બે. હા,
નિત્યમ,
રીટેક રીટેક રીટેક.
નીચે રાખ ને, નીચે રાખ, બસ નીચે મૂક દે.
એક જ મિનિટ.
ત્યાં રહેવા દે, નીચે મૂક દે.
બસ બસ,
હમ
બધાનો વાંધો નહીં.
નિત્યમ, અગુ, હરે કૃષ્ણ બોલો, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ
હરે કૃષ્ણ. બરાબર, રહેવા દે રહેવા દે રહેવા દે રહેવા દે.
હરે રામ
બસ, એ રેડી જ
રેડી જ હતું, એ ઓકે જ હતું. બસ બસ, ઓય તમારી સામું જોહે પાછો.
બસ, બોલો હવે અહીંથી બોલો.
હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હાલે છમક ચલો નો ડાન્સ કર નીતુ, એટલે જોહે. એ ડાન્સ કરીને ડાન્સ.
મારે એમ તો બોલિવૂડમાં જ મોકલવાનું કાં?
નિત્યમ, અરે જોતો જ નથી કે હું છે હું. હા એમ, આ બસ જો લે પાછો ફરી ગયો.
રામ
કેમ થાય આજે મુહૂર્ત આવશે?
એવું કઈ નો હાલે, જેવો તેવો છે.
બધા વાટે બેઠા છો. હા ભાઈ, હા બધા વાટે જ બેઠા છે. હા લે લે લે, હા લે, આંખ બંધ થઈ ગઈ.
હજી
તો વાળ છૂટા કરીને આવીને એટલે આમ કરે છે.
અમુક નો રે છે, નકર ખબર ને બધે રોતો, આજે રોતો નથી.
હવે મોટો થઈ ગયો ને,
બીજી કઈ
પતી ગયો. હાલો ઊભા થાવ.
મને મજા આવે છે જો.
બીજા થઈ ગયા.
ચાલો પેકઅપ.
કેમ હજી પાડવા છે?
ભાઈએ ચાલુ કર્યું છે,
હાલો કપડા કાઢ નાખો.
બધું કામ પતી ગયા પછી ચાલુ કર્યું. હવે કપડામાં કંઈક પ્રોબ્લેમ લાગે એને.
હવે થાકી ગયો હોય એટલે
એ બસ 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 બસ,
નથી નાવું, નથી નાવું.
ફટાફટ એને સાનો કર.
યે ડગ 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 ડગ.
ચાલો તો ભાઈ નિત્યમભાઈનો ફોટો સિલેક્ટ થઈ ગયો છે, બરાબર ને?
હમણાં કહો, હાલો હમણાં કહો.
બરાબર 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 જ હોય.
હોય પછી કહેતી નહીં. હા
દાદા મીડિયાનું કામ બરાબર.
જો આ
બસ બસ પપ્પા અહીંયા.
એના જીવ વધારે થઈ જાય.
વિગો થઈ ગઈ, વિગો. હે આહુડા આવી ગયા લાગે.
બીક લાગે તો હજી નાનો છે ને, એટલે 6 મહિનાનો થઈ જાય ને તો વાંધો ન આવે.
હે, 2.5 મહિનાનો છોકરો મેં ઉભો રાખેલો છે, 2.5 મહિના.
હે
આ ઊભો જ રહેતો,
હવે રેવા દો, હવે રેવા દો પપ્પા.
એમ કાંઈ નહીં થાય એને.
ઊભો જ રહે આ. હવે તો હવે બહુ મજા આવશે કા, હવે તને મજા આવી ગઈ લે.
જો આમ જોઈ સ્માઈલ કરી જો.
આમ જો, અરે આમ જો, અલે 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 અલે.
આ પપ્પા.
આવજો, ટાટા, બાય બાય.
સીતારામ.
સારું દેખાજો હમણાં. ચાલો તો ભાઈ ફોટો બોટો પડી ગયા, વિકીના ઘરે જઈએ ને બી આવ્યા.
થોડી પડે એટલે હું આવું.
અને ભાઈ હું ને નિત્યમભાઈ સુઈ ગયા. લે કેમ રોતો તો?
એ જે વિક્કી છે આપણો મિત્ર છે, યુકેથી આવ્યો છે, લંડનથી, થોડાક દિવસ માટે રોકાવા. તો એને બી મળવાનું હતું નિત્યમભાઈને. મામા પાસે ગયા હતા.
ફોટા પાડવા ગયા હતા બધા?
હા, ફોટો પાડવા ગયા હતા.
અરે ફોટા, તમે ફોટા વાળા થઈ ગયા છો કે તાર બાપાનો ક્યાંય ફોટો ન પાડ્યો?
મારો જ નથી પાડ્યો, નિત્યમભાઈ ના પાડ્યા.
નિત્યમભાઈ ના ફોટા.
અમારી વખતે એવું કઈ હતું નહીં મમ્મી, એક મહિનાનો થયો, 2 મહિનાનો છો, ફોટો પાડી લ્યો.
તમને સોપાટીમાં લઈ જતા.
હે?
તમારા તો એ સોપાટીમાં લઈ જતા અને ફોટો પાડતા.
કઈ ચોપાટી? સુરત ઓલી મહારાણા પ્રતાપ ઉદ્યાનમાં?
હા, અરે તાર પપ્પાને તો બહુ શોખ હતો ભાઈ. લઈને જઈએ, એક જોડ કપડા એ નવા લઈને પહેરાવીને પછી ઝાડવા હેઠળ ઊભા રાખીને ફોટો પડાવતા.
બરાબર. હા, એવા ફોટા તો પડ્યા છે કંઈક કા જૂના?
એ રહ્યા નાનપણના ફોટા.
સારું, ચાલો ચાલો, આજ માટે એટલું જ છે. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી મહાદેવ.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।